નાણાં મંત્રાલય ફેબ્રુઆરી 2025માં આગામી બજેટમાં નવી ઇન્કમ ટેક્સ સિસ્ટમની જાહેરાત કરે તેવી શક્યતા પર વિચારણા કરી રહી છે. દેશમાં જૂના ઇન્કમ ટેક્સ એક્ટના સ્થાને હવે કેન્દ્ર સરકાર નવો આવકવેરા એક્ટને જલ્દી લવાશે. નવા આવકવેરા અધિનિયમનો વ્યાપ અને સરળ બનાવવાનું છે. નાણાં મંત્રાલય ફેબ્રુઆરી 2025માં આગામી બજેટમાં આની જાહેરાત કરે તેવી શક્યતા પર વિચારણા કરી રહી છે. નાણામંત્રી આયકર અધિનિયમમાંથી બિનજરૂરી કલમો અને ઉપકલમોને નાબૂદ કરવાનું વિચારી રહી છે. જો કે હાલ નાણાં મંત્રાલય આયકર અધિનિયમમાં સુધારો કરવામાં વ્યસ્ત છે, જે બાદ નવું સંશોધન કરેલ કાયદો દેશમાં સામે આવશે. જો નવી સિસ્ટમ આવે તો ટેક્સ પેયર્સ માટે મોટો ફેરબદલ ગણાશે. નાણાં મંત્રાલય ટેક્સને લઈને સરળ પ્રક્રિયા બનાવવા બિનજરૂરી કલમો હટાવી શકે છે. ઉલ્લેખનીય છે કે દેશમાં ઇન્કમ ટેક્સ સિસ્ટમ વર્ષ 1860માં સર જેમ્સ વિલ્સન દ્વારા લાગુ કરવામાં આવ્યો હતો, જે આઝાદી પહેલાના ભારતના નાણામંત્રી હતા. વર્ષ 1857ના સૈન્ય બળવાને લીધે સરકારને થયેલા નુકસાનની ભરપાઈ માટે આ વ્યવસ્થા લાગુ કરવામાં આવી હતી.